સુરતના માંડવીના પીપલવાડા ગામમાં ધર્માંતરણનો કેસ. ધર્માંતરણના કેસમાં વધુ બે પાસ્ટરની ધરપકડ. ધર્માંતરણના કેસમાં ડેડિયાપાડાના શિક્ષક ગુરુજી વસાવાની ધરપકડ. માંડવાની લુહારવડના ખેડૂત નવીન ચૌધરીની ધરપકડ. ઝડપાયેલા આ બંને પાસ્ટર અગાઉ રામજીના ટ્રસ્ટના સભ્ય હોવાનો ખુલાસો. માંડવી ધર્માંતરણનો કેસ પહોંચ્યો ગાંધીનગર. ધર્માંતરણ કરાવનાર આચાર્ય રામજી ચૌધરી સાથે ચૌધરી પણ સસ્પેન્ડ થશે. સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ ગાંધીનગરમાં કર્યો રિપોર્ટ. ઘટના શિક્ષણ જગત માટે ખૂબ ગંભીર હોવાનું પણ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ કહ્યું છે.
માંડવીમાં સરકારી શાળાના આચાર્ય દ્વારા ધર્મ પરિવર્તનનો મુદ્દો સામે આવ્યો છે, ત્યારે એ આચાર્યને સસ્પેન્ડ કરવામાં આવે તે પ્રકારની ભલામણ અને રજૂઆત છે એ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા ગાંધીનગર કરવામાં આવી છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અધિકારી આપણી સાથે મોજૂદ. સાહેબ, કયા પ્રકારની ઘટના પ્રકાશમાં આવી અને કઈ રીતની કાર્યવાહી?
સમાચાર માધ્યમોના માધ્યમથી તેમજ પોલીસ ખાતાના માધ્યમથી અમને જાણવા મળેલ છે કે માંડવી તાલુકાની પીપલવાડા પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક ધર્મ પરિવર્તનની ઘટનામાં સામેલ છે, તેમજ એ કોઈ ટ્રસ્ટના ટ્રસ્ટી પણ છે. જે બાબતે એમને કસ્ટડીમાં લેવામાં આવેલા છે અને અડતાલીસ કલાક કરતાં વધારે કસ્ટડીમાં એ રહ્યા હોય તો નિયમાનુસાર એમને ડીમ સસ્પેન્શનની કાર્યવાહી કરવાની થાય છે.